બાવળિયા બહુ છે, બાવળિયામાં અંદર મકાન છે.
મજા નથી એટલે દેવા આ પ્રીતિ ગોઈ મકાન કરી દીધું.
કાંઈ વાંધો નહીં દાદા, કાંઈ વાંધો નહીં, લેવું લેતા.
દાદાનું બાવળિયામાં મકાન છે અંદર. હા, દાદાનું મકાન
એમ રાખવાનું છે, જેણે આપ્યું હોય, બરોબર.
તમને રામાપીર આપ્યું એમ અમને નહીં.
બાવળિયાની અંદર છે વચમાં.
અમે મોલપરના છીએ દાદા.
દાદા હાલી શકે એમ છે નહીં.
અમે આપણા મંદિર છે કે નહીં અહીં કરમજ્યા એ તરફથી.
હા, અમે ચાર તમારા રામાપીરના નામનું આવ્યું એમ જાણવાનું.
અહીંયા લાઇટ પણ નથી.
અમે મોલપરના છીએ દાદા, અને આ એક આ ભગત કર્મ એને તો તમે ઓળખતા હો.
જય અલખધણી, જય રામાપીર. મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયા, તે અમે આજે આવી ગયા છીએ કરમદિયા ગામના. અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજના વિડીયોમાં ખાસ આભાર તો ગોકુળભાઈ રૂખડભાઈ ગોકુળભાઈ બાબરિયાનો, ગામ કરમદિયા ઈકાવાળા, કે એમણે એક કીટનું અમને દાન કરેલ છે અને અમે એ કીટ લાલુભાઈ પરમારને આપવા આવ્યા છીએ. તો મિત્રો, આ અમારી છઠ્ઠી કીટ છે અને તમારા બધાનો આવો સાથ સહકાર અમારા માટે, અમારા આ કામ માટે ખૂબ જ તે અમને પ્રોત્સાહન પૂરું પાડવા વાળો છે. તો આવો ને આવો ને આવો સપોર્ટ દેખાડતા રહેજો. અમને કોઈ નિરાધાર વ્યક્તિઓને કીટ આપવાની હોય તો જાણ પણ કરતા રહેજો અને અને અમારા વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને તમારા કોઈમાંથી જો કોઈને એવું નથી કે આપણે અગિયારસો રૂપિયા આપીને આખી કીટનું દાન કરી છે, આખી કીટનું તે દાન કરવું, આપણે પચાસ સો રૂપિયા આપણેથી બને તેટલી યથાશક્તિ મદદ આપણે કરી કરી શકીએ છીએ. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. તો મિત્રો, દાદા હાવ નિરાધાર છે. આપણે ગામ કરમદિયા લાલાભાઈ પરમાર, એમની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. અત્યારે અત્યારે પોતે બીમાર પણ છે એવું હમણાં લાલાભાઈ અમને કીધું છે. તો આજની આ કીટ આજની આ કીટનું દાન અમારા મારફત આ લાલાભાઈ સુધી પહોંચાડવા માટે રૂખડભાઈ ગોકુળભાઈ બાબરિયા ઈકાવાળાનો ગામ કરમદિયા ખૂબ ખૂબ આભાર એમનો. આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને
જય અલખધણી. કરમજિયા રામાપીર બાપાનો અમે મંદિરેથી પાઠ કરીએ છીએ ને આ લાલુભાઈ પરમારને ધનજીભાઈ ને એને અમે કીટ દેવા આવ્યા છીએ.
ને એક જ છે માણસ લાલુભાઈ, એના ઘરના પાછા છેલ્લા છે, બરોબર.
મારે પાસે કોઈ નહીં.
એટલે અમે આ કીટ એને અર્પણ કરીએ છીએ લાલુભાઈને.
મારે બે ત્રણ વર્ષ બહાર ઊભા, બે ત્રણ વર્ષ
ને આવો ને આવો બાપા અમને લાભ આપે અને આવા નિરાધાર માણસ પાસે અમને પુગાડે એવી અમારી ખાસ નમ્ર વિનંતી.
હું વાંકો આવી ગયો.
ને આજના દાતા જે કીટ અમને આપી છે બાબરિયા રૂખડભાઈ ગોકુળભાઈ ઈકાવાળા, આ એને અમને દાન કર્યું છે. અમારો વીડિયો જોઈ કરમજિયા રામાપીર બાપાનો, ને એ કીટનું દાન અમે લાલુભાઈ બાબાને દાન કરવા અહીંયા પૂગી ગયા. એટલું પૂરો.
રામ મોણપરના અને દેવા ભગત મારા ગામના આવીને બિચારા મને કીટ અત્યારે સાત વાગે પુગાડી દીધી છે.
દાદા, આ તો રામાપીરના નામની કીટ છે બાપા.
હા,
રામાપીરના નામ છે,
આમાં અમારું કાંઈ નથી દાદા.
અમારે તો ખાલી ભાઈ, અમારે તો કાંઈ છે નહીં બાપા. અમે ક્યાં ઘરનું, અમે તમારી
અમે
રામાપીરના નામ છે.
કોઈ મજૂરી કરીએ છીએ દાદા.
હા, બરોબર.
અમે બધા દાદા, અમે અમે બધા ભાઈઓ તે હાવ મજૂરી કરીએ છીએ દાદા, અને આખો દિવસ તો અમે તે કામમાં હોય, એટલે અમે સાંજે આવા બે બે કલાકનો સમય લઈએ
રામા રામાપીરના નામથી મને મારે તો હા, એ તો બરોબર.
અમારા ટાઈમ કરીને સો વાગે દાડીએથી આવી એટલે અમે આમાં કાઢી.
છીએ સાંજે સાંજે, કારણ કે આમાં અમારું તો કાંઈ નથી. અમને કોક લોકો આપે, કોક પાઠ કરે, એમાં એમના અમારે પૈસા આવે.
હું ભાઈ ધંધો કરી શકતો નથી કાંઈ.
આ જે બધા પૈસા આવે છે એનું અમે આવા નિરાધાર લોકોની સેવા કરવાનું કામ શરૂ કર્યું છે દાદા.
મંદિરમાં જે અમારા ઘરે મંદિર છે એમાં જે પૈસા આવે છે એ અમે તમને દાન કરીએ છીએ. જય રામાપીર.
બાકી આમાં અમારું કાંઈ નથી દાદા, આ બધા પીરના નામનું તમારે આવ્યું.
આ રામાપીર બાપા, હે રામ, આ પીર બાપા,
બસ એ જ રાખવાનું દાદા, અમને કોઈ ન ઓળખે
અમને કોઈ
પીર બાપા.
કાંઈ નહીં, પીરના નામનું આવી રાખો એટલે લાટ.
ઓળખતું નથી.
હા હા હા, પીર.
રેડી ભાઈ,
અરે પણ પૈસા થોડાક, પૈસો ટકો હોય તો દાન કરીએ થોડું
એમ શું છે, અમે દાડીએ જઈ આખો દી, અમે સો વાગે છૂટા થઈ પછી અમે આવા લોકોની પાસે બે કલાક અમે બગડી, બાકી અમે તે.
મને વાત કરી હતી એ કે કાકા.
ઘણું. આવું તો.